ભરતી મુદ્દે એક મહત્વપૂર્ણ સમાચાર છે. પંદર નવેમ્બરની આસપાસ ભરતીની શારીરિક કસોટી શરૂ થશે. શારીરિક કસોટી બાદ ઝડપથી લેખિત પરીક્ષા પણ લેવામાં આવશે. તો PSI અને LRD ભરતી મુદ્દે આ મહત્વપૂર્ણ સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે, જેમાં પંદર નવેમ્બરની આસપાસ ભરતીની શારીરિક કસોટી શરૂ થશે. શારીરિક કસોટી બાદ ઝડપથી લેખિત પરીક્ષા પણ લેવામાં આવશે. આ રાહ જાણ ઘણા સમયથી રાહ જોવાઈ રહી છે. LRD ભરતી મુદ્દે મહત્વપૂર્ણ સમાચાર હિતલ જોડે. હિતલ, જેની રાહ ઘણા સમયથી જોવાઈ રહી છે, પંદર નવેમ્બરનો આસપાસ આ શારીરિક કસોટી શરૂઆત થશે, શું ખબર?
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે શારીરિક પરીક્ષા જે છે PSI અને લોકરક્ષક દળની, એ પરીક્ષામાં લોકો તૈયારી કરી શકે એટલે ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે ટ્વીટ કરીને જાણકારી આપી છે કે પંદર નવેમ્બરની આસપાસ આ શારીરિક કસોટી લેવાશે. સ્વાભાવિક છે કે આ વખતે જે શારીરિક કસોટી લેવાની છે એમાં જે ઉમેદવારો PSI અને લોકરક્ષક બંનેમાં ભર્યું છે તેને એક જ શારીરિક કસોટી આપવાની છે. અને સાથે સાથે જોવા જઈએ તો મહત્વનો ફેરફાર એ કરવામાં આવ્યો છે કે જે પરીક્ષા એ શારીરિક કસોટીની પછીની જે પરીક્ષા છે એ પરીક્ષાઓ પેપર વન ને પેપર ટુ એવી રીતે બે વિભાગોમાં લેવામાં આવશે. એટલે એની તૈયારીઓ અત્યારે પરીક્ષા ભરતી બોર્ડ દ્વારા કરવામાં આવી રહી છે અને ક્યાંક ને ક્યાંક અત્યારથી શારીરિક કસોટીની તૈયારીઓ પરીક્ષાર્થીઓ કરવા લાગે, શારીરિક ફિટનેસ પોતાની એના માટેની પ્રેક્ટિસ કરી શકે એટલા જ માટે એમણે ટ્વીટ કરીને આ જાણકારી આપી છે કે પંદર નવેમ્બરની આસપાસ શારીરિક કસોટી લેવાશે. જી જનક.
બિલકુલ બિલકુલ, આભાર હિતલ. તો આપ જોઈ રહ્યા છો કે પંદર નવેમ્બરની આસપાસ ભરતીની શારીરિક કસોટી લેવામાં આવશે. સુરેન્દ્રનગર.